ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરૂને તેમની 61મી પુણ્યતિથિ પ્રસંગે તેમણે સ્થાપેલી સંસ્થા ભારત સેવા સમાજ દ્વારા તેમને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ અંગેનો એક કાર્યક્રમ અત્રેના રેલવે સ્ટેશન પાસે આવેલા કોલીવાસમાં સંસ્થાની કચ્છ જિલ્લા શાખા દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં શાખાના કાર્યકારી પ્રમુખ શ્રી અબ્દુલ ગફુર શેખ, સામાજિક કાર્યકર શ્રી પ્રબોધ મુનવર તથા ઇરફાન લાખાએ સ્વર્ગસ્થને શ્રદ્ધાંજલિ આપી હતી. આ પ્રસંગે સ્વર્ગસ્થ નહેરૂના જીવન અને કાર્યોને યાદ કરીને તેનું અનુકરણ કરવા કોલીવાસના બાળકોને અનુરોધ કરવામાં આવ્યો હતો તથા સ્વર્ગસ્થ નહેરૂ અમર રહો તેવા નારા લગાવી ભારત માતાની જય તથા વંદે માતરમના નારા પણ લગાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે અગ્રણીઓના હસ્તે બાળકોને મિષ્ટાનમાં લાડુ તથા બિસ્કિટના પેકેટોનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કચ્છના માજી સાંસદ સ્વર્ગસ્થ ડોક્ટર મહિપતરામ મહેતાની 31મી પુણ્યતિથિ હોતા તેમને તથા માજી સાંસદ સ્વર્ગસ્થ અનંતરાય દવેની જન્મજયંતિ હોતા તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ બન્ની પશ્ચિમના અગ્રણી મરહુમ મીરખાન મુતવાની માસિક પુણ્યતિથિ હોતા તેમને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ તાજેતરમાં અવસાન પામેલા શાખા પ્રમુખના મોટા ભાઈ સ્વર્ગસ્થ અમીરખાન શેખને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.